ખાંભા તાલુકા પંચાયતના અધિકારીઓની નોકરીમાં બેદરકારી. અમરેલી જિલ્લાના ખાંભા તાલુકા પંચાયત કચેરી બની બગીચા સમાન. આ તાલુકા પંચાયતના અધિકારીઓને કોઈની પણ બીક નથી એવું લાગી રહ્યું છે. આ બધા અધિકારી પોતાની રીતે જ્યારે મરજી હોય ત્યારે ઓફિસે આવે છે અને જ્યારે મરજી હોય ત્યારે ઓફિસેથી જાણ કર્યા વગર જ જતા પણ રહે છે. તારીખ 3/4/2025ના રોજ ખાંભા તાલુકા પંચાયતના તમામ વિભાગના અધિકારીઓ ચાલુ ફરજે તાલુકા પંચાયતે રામ ભરોસે નેવે મૂકીને હનુમાનગાળા ફરવા પહોંચ્યા એવું ત્યાંના પટાવાળાએ જણાવ્યું હતું. તાલુકા પંચાયત કચેરીમાં કોઈ કર્મચારી હાજર ન હોવાથી અરજદારોને થયો ધરમનો ધક્કો. તાલુકા પંચાયત કચેરીમાં કોઈ કર્મચારી હાજર ન હોવાથી અરજદારો થયા પરેશાન. આ તમામ સરકારી અધિકારી સામે ક્યારે પગલાં ભરવામાં આવશે એવી માંગ ઉઠવા પામી છે. આવા તમામ અધિકારીઓ સામે ફરજમાં બેદરકારી બદલ ગુનો દાખલ કરી પગલાં ઉઠે એવી પણ માંગ કરવામાં આવી છે. ખાંભા તાલુકા પંચાયતની તમામ કચેરીમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવે એવી પણ માંગ ઉઠવા પામી છે, જેથી ચાલુ ફરજે ગોલી મારનાર અધિકારીઓ તેમજ ગેરપ્રવૃત્તિ કરનાર સામે પગલાં ભરી શકાય. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.
બધા ક્યાં ગયા છે?
હું તો વાસ્કો વિભાગમાં છું, તાલુકા પંચાયત.